ગરવી ગુજરાત. કેમ છો બધા મિત્રો? મજામાં? ઘણા સમય પછી લાઈવ થયો છું. દર્શક મિત્રો પણ કહેતા હશે કે ક્યાં ખોવાઈ ગયા એમ. કંઈ વાંધો નહીં, આજે એમ થયું કે લાઈવ થાવ, કારણ કે જ્યાં સુધી હું લાઈવ થયો ચેનલમાં ઘણા બધા લાઈવના વિડીયો અવેલેબલ છે. ઘણા બધા મિત્રોનો સારો એવો પ્રેમ મળ્યો છે, ઘણા બધા મિત્રોની સારી એવી કોમેન્ટ આવી છે. ઘણા બધા જે મિત્રો છે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ દ્વારા એવું જાણવા મળે છે કે તમે બધા સપોર્ટ કરો છો, એ વાતનો મને એક અનોખી રીતે આનંદ થાય છે. બસ તમારો પ્રેમ એ જ અમારા માટે એક શીખવાની ધગશ વધારે છે. તમારો પ્રેમ મળતો રહેશે તો કંઈક ને કંઈક શીખતા રહીશું. અને તમે પ્રેમ કરો જ છો, માત્ર ચેનલને નહીં પણ મને પણ પ્રેમ કરો છો. આજે બ્લેક ડે અને વેલેન્ટાઇન ડે. બ્લેક ડે એટલે આપણા 40 યુવાનોને ખોયા છે, આપણા વિરલાઓને ખોયા છે. 2019 આપણા માટે ખૂબ દિવસ હતો, શોકમય દિવસ હતો. કોઈ કે બેને ભાઈ ખોયો છે, પત્નીએ પતિ ખોયો છે, માએ દીકરો ખોયો છે. એટલે બ્લેક ડે અને વેલેન્ટાઇન ડે એણે પણ ઘણા બધાના લગ્ન કરાવેલા છે. પછી ફાંસીની સજા એને પણ આપવામાં આવી, ત્યારથી વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવે છે. આવું હું કંઈ ઇન્સ્ટાગ્રામમાં જોતો હતો, મને જાણવા મળ્યું એમ. બાકી આપણે કંઈ જાણતા બહુ ખાસ છે નહીં એના વિશે. પોતપોતાના તહેવાર પ્રમાણે બધા તહેવારો ઉજવે છે અને ઉજવવા જોઈએ. બસ આપણી સંસ્કૃતિને જાળવવાનું કામ જે છે તે આપણું છે. સંસ્કૃતિને નહીં જાળવીએ તો આપણે નહીં જળવાઈએ, કારણ કે ગુજરાતે તો ગુજરાતના લોકગીતો, ભજનો, સાહિત્ય ઘણું બધું વારસામાં મળ્યું છે આપણને. સાંસ્કૃતિક જે વારસો છે તે આપણે બધા મિત્રોએ જાળવવો જોઈએ, તેનું જતન કરવું જોઈએ. આધુનિક સમયમાં પણ ઘણા ખરા કલાકારો દ્વારા પણ એ સાહિત્ય પીરસવામાં આવે છે. તેના દ્વારા જે આપણું સાહિત્ય છે તે જીવંત રહ્યું છે.
કારણ કે ઘણીવાર આપણે જોઈએ છે તો ઘણા બધા એવા મહાપુરુષ હોય કે જેને આપણે ઓળખતા પણ નથી, પણ આપણા જે સાહિત્યકારો છે એણે આપણો જે વારસો છે તે જાળવી રાખ્યો છે. એ વાતનો આનંદ આપણે બધાએ લેવો જોઈએ, કારણ કે આપણે ભારતમાં રહીએ છીએ, ગુજરાતમાં રહીએ છીએ. જ્ઞાતિ ગૌરવ બધાને હોવું જોઈએ, પણ જ્યારે દેશની વાત આવે ત્યારે બધા સંપી જાય તો વાંધો ન આવે. દેશ ત્યારે જ આગળ આવશે કે આપણે જ્યારે બધા મિત્રોમાં સંપ હશે, બધા મિત્રો ઐક્યની ભાવના દર્શાવતા હશે, બધા પ્રત્યે એકબીજા ભાઈચારાની ભાવના રાખશે, ત્યારે જ દેશ આગળ વધશે. ત્યાં સુધી કશું નહીં થાય. બાકી તો અંદરો અંદર ઝઘડશું તો બસ જ્યાં છીએ ત્યાં જ રહેવાના. પણ જ્યારે દેશની વાત આવે ત્યારે બધા મિત્રોએ હળીમળી અને કામ કરવું જોઈએ, તો દેશ આગળ વધશે, તો જ વિકાસશીલમાંથી વિકસિત થશે. બરાબર? તો આપણો દેશ હાલ ખૂબ પ્રગતિના પંથે પડકારોને પાર પાડી પ્રસિદ્ધિ પામી રહ્યો છે, એ વાતનો ખૂબ ખૂબ આનંદ છે. આપણે બધાએ આનંદ હોવો જોઈએ. 40 યુવાનો ખોયા પછી અભિનંદન જે કર્યું છે અભિનંદને, એ પણ અભિનંદનને પાત્ર છે. બરાબર? ઘણા ખરા મહાપુરુષોએ દેશ માટે બલિદાનો આપ્યા છે, પણ જ્યારે મૃત્યુ પામે, લાશ છાતી ઉપર ગોળી ખાઈ એક લાશ આવે છે ત્યારે થોડાક પૈસા આપી દેવામાં આવે છે અને પછી એને યાદ નથી કરવામાં આવતા, એટલે દેશમાં વાવાઝોડા આવે છે, ધરતીકંપ આવે છે. દેશની અંદર જે રક્ષક હોય છે ખેડૂત, દેશની અંદર જે ખેડૂત છે તે બધાનું ભરણ પોષણ કરે છે. તો જ્યારે પાકને નુકસાન થાય છે ત્યારે કોઈ બહુ ખાસ જોઈએ એટલો સપોર્ટ નથી કરતું. અને જ્યારે ક્રિકેટના આપણે વિરોધી નથી, પણ ક્રિકેટ રમાતી હોય, વરસાદ સહેજ આવતો હોય તો એની વ્યવસ્થા કરવા માટે ઘણા બધા મિત્રો સાથ સહકાર આપે છે. તો આ તો આપણું ભરણ પોષણ કરે છે, ઠંડી, ગરમી, વરસાદ અનાજ પૂરું પાડે છે, તો એનું પણ આપણે, એ આપણું રક્ષણ કરે છે, તો આપણે એને પણ સપોર્ટ કરીએ તો પણ વાંધો નથી આવતો. તો વાવાઝોડા નહીં આવે, ધરતીકંપ નહીં આવે. મિત્રો, મને આજે એમ થયું કે લાઈવ થોડોક થાવ. ઘણા સમય પછી, મારા માનવા પ્રમાણે 20-25 દિવસ પછી આપણે લાઈવ કરીએ છીએ. 20-25 દિવસ પછી આપણે લાઈવ થયા છીએ. કારણ છે કે એક્ઝામ હતી અમારે હમણાં યુનિવર્સિટીની સેમ વનની, એફઆઈમાં છું, કોલેજ કરું છું, તો વાંચવું પડે, તૈયારી કરવી પડે. એટલે ભણવાની સાથે સાથે, આ બધાની સાથે સાથે ભણવું પણ, એજ્યુકેશન પણ ખૂબ જરૂરી છે આપણા માટે, બધા માટે. એજ્યુકેશન હશે તો જ આપણે જીવનમાં આગળ વધી શકવાના.
ઘણા કહેતા હશે કે એજ્યુકેશન વિના પણ બધા આગળ વધે છે, તો કંઈક આપણામાં એવું ટેલેન્ટ હોવું જોઈએ એટલામાં, બરાબર છે મિત્રો? આપણું ટાઇટલ જ છે જય જય ગરવી ગુજરાત. તો બસ અહીંયા સુધી જ હું લાઈવ રાખું છું, ગાવું નથી. બસ મળીએ મિત્રો, ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. Thanks for watching my video. Log કુછ ભી કહે, આપકા દિન શુભ રહે. જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત, જય લુબરેલ, જય સોમનાથ.